ક્ષણભરના આવેશમાં અમૂલ્ય માનવ જિંદગી તસવીરમાં લટકી જાય છે. આવો જ એક કરુણ બનાવ મુન્દ્રા તાલુકાના ઝરપરા વાડી વિસ્તારમાં સામે આવ્યો છે, જેમાં આવેશમાં આવીને પતિએ પત્નીની હત્યા કરી અને બાદમાં પોતે આપઘાત કરી લીધો હતો. આ બાબતે ઘટના સ્થળે અને મુન્દ્રા પોલીસ સ્ટેશનેથી પ્રાપ્ત વિગતો મુજબ ઝરપરા ગામના લાયરા વાડી વિસ્તારમાં આ બનાવ બન્યો હતો. ગઈકાલે રાત્રે 70 વર્ષીય પતિ સવરાજ જખાભાઈ સેડાનો તેમના પત્ની 65 વર્ષીય હીરબાઈ સાથે ઝઘડો થયો હતો અને આવેશમાં આવીને સવરાજભાઈ પત્નીને પેટના ભાગે છરીના ઉપરા ઉપરી ઘા ઝીકી દેતા સારવાર મળે તે પહેલા જ મોત થયું હતું. બનાવની જાણ થતાં મુન્દ્રા પોલીસ સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી હતી. બનાવને અંજામ આપી સવરાજ સેડા વાડીએથી નાસી ગયા હતા, જેથી શોધખોળ કરવામાં આવી રહી હતી. દરમિયાન ઘરથી થોડે દૂર નદી પટના વિસ્તારમાં ફાંસો ખાધેલી હાલતમાં દેહ મળી આવ્યો હતો. હાલ તબક્કે એવું માનવામાં આવે છે કે ક્ષણિક આવેશમાં પત્નીની હત્યા કરી પસ્તાવો થતા પગલું ભર્યું હોઈ શકે. સંબંધીઓએ જણાવ્યું હતું કે સવરાજ સેડા માનસિક અસ્થિર હતા. વાડી વિસ્તારમાં બનેલી આ પ્રકારની ઘટનાને પગલે ચકચાર મચી ગઈ હતી. મુન્દ્રાની હોસ્પિટલમાં પીએમ કરાવવામાં આવ્યો હતો. બનાવને પગલે સંબંધીઓ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. આ બનાવ અંગે મુન્દ્રાના પીઆઈ આરજે ઠુમરનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું હતું કે પ્રાથમિક તપાસમાં ઘર કંકાસની બાબતમાં પતિએ પત્નીની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પતિનો ફાંસો ખાધેલી હાલતમાં દેહ મળી આવ્યો છે. હાલ વધુ તપાસ ચાલુમાં હોવાનું ઉમેર્યું હતું.